નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
પીડિતાના ચારિત્ર્યને આગળ કરી દુષ્કર્મી પીડિતા વિરુદ્ધ હથિયાર બનાવી ન શકે, દિલ્હી હાઈકોર્ટની ટિપ્પણી.
દિલ્હી હાઈકોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરતા કહ્યું હતું કે દુષ્કર્મના મામલામાં પીડિતાના ચારિત્ર્યને તેના વિરુદ્ધ હથિયાર બનાવીને બચી જઈ ન શકાય. જસ્ટિસ અમિત મહાજનની ખંડપીઠે ભારપૂર્વક કહ્યું હતું કે થોડાક પૈસા માટે કોઈ વ્યક્તિ સાથે સંબંધમાં રહે તેવી મહિલા દુષ્કર્મની શિકાર થાય તેથી કંઈ દુષ્કર્મ આચરનાર છટકી જઈ ન શકે. દુષ્કર્મના આરોપીની અરજી પર સુનાવણી કરતા દિલ્હી વડી અદાલતની ખંડપીઠે આવી ટિપ્પણી કરી હતી. દુષ્કર્મના આરોપીએ પોતાના વિરુદ્ધ એફઆઈઆર રદ કરવાની માંગ કરી હતી. આરોપી એક વિવાહિત શખ્સ છે, જેના પર લગ્નનું ખોટું વચન આપીને દુષ્કર્મ કરવાનો આરોપ મુકાયો છે.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 10 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.